હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ ત્રણ લોટમાંથી આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ પુડલા. તો એના માટે આપણે લીધો છે 4 ચમચી જેટલો ઘઉંનો લોટ આવી રીતના, અને 3 ચમચી જેટલો આપણે લીધું છે બેસન, જે ચણાનો લોટ. 3 ચમચી જેટલો આપણે લીધું છે સૂજી. તો આપણે બધા આવી રીતે ઉમેરી નાખીશું અને પછી મિક્સ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. આ એવું નાસ્તો છે ફ્રેન્ડ્સ કે આપણે જ્યારે બનાવીએ છીએ અને બનાવીશું ત્યારે જોતા જ આપણા મોઢામાં પાણી આવી જાય એટલું ટેસ્ટી બને છે. તો એકવાર તમે ખરેખર એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તો ચાલો, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે જે બેસનની વટકી લીધી છે એનામાં જ આપણે પાણી ઉમેરીશું, જોઈ શકો છો તમે, અને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જે પ્રમાણે આ વટકી જે આપણે બેસન લીધી છે, તમે એક વટકીનું માપ લઈ શકો છો. આવી રીતે તમે જોઈ શકો છો. તો આપણે એક વખતે ઉમેરી નાખી છે, બીજી વખતે આપણે ઉમેરવાની છે કટોરી. એક કટોરી આપણે ઉમેરી નાખી છે પાણીની, હવે બીજી, અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. તો હવે આ બેટરને આપણે ઢાંકીને રાખી દઈશું. તો આપણે 5 મિનિટ સુધી ઢાંકીને રાખી. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો જો, એકદમ આપણું બેટર આવી રીતે મીડિયમ થઈ ગયું છે અને સૂજી આપણી સારી રીતે ફૂલી ગઈ છે. ના ઈનો, ના સોડા, આવી રીતે તમે પુડલા બનાવશો તો એટલા ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે શાકભાજી ઉમેરીશું, જેના માટે આપણે લીધું છે ટમેટું અડધું, 2 તીખા મરચાં લીધા છે આપણે, ગાજરનો ટુકડો, એક બટેકું લીધું છે આપણે, જેને આપણે પાણીમાં ધોઈને ઉમેરી નાખીશું. જોઈ લો આવી રીતના. અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. કાચું બટેકું લીધું છે, જેમાં આપણે ખમણી લીધું છે, એ મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલો જીરો આખો, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા, જે આપણે એક કટોરી લીધી છે. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. અને જો તમને થોડુંક કઠણ લાગે તો એનામાં તમે પાણી ઉમેરી શકો છો. તો જે કટોરી આપણે લીધી છે એ જ કટોરીને આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ આપણે ઘણું બધું આપણે પતળું નથી કરવાનું અને ઘણું બધું આપણે કઠણ પણ નથી કરવાનું. તો હું તમને એની કન્ડિશનથી દેખાવું છું. તો જોઈ લો, આવી એકદમ જોઈ શકો છો તમે, એકદમ આવી રીતના બેટર થઈ ગયું છે તૈયાર, જે આપણે બનાવ્યું છે ઘઉંના, ચણાના અને સૂજીમાં. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું ઓછા તેલમાં. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે થોડું એનામાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું, આપણે ફેલાવી નાખીશું આવી રીતના, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે તેલને ફેલાવવું છે. તમે જોવો, આવી રીતના એકદમ ઓછા તેલમાં આપણું એકદમ ટેસ્ટી નાસ્તો થઈ જશે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આપણું તવું થઈ ગયું છે એકદમ ગરમ. હવે એનામાં આપણે ઉમેરીશું જે આપણે બનાવ્યું છે ઘઉંના લોટમાંથી એકદમ ટેસ્ટી પુડલી. તો એમાં આપણે ઉમેરી અને એકદમ મીડિયમ સાઇઝ આપણે કરવાની છે. એકદમ આવી રીતે ફેલાવી નાખીશું. ફ્રેન્ડ્સ, એકવાર જો તમે ટ્રાય કરશો ને તો તમને એમ જ થશે કે આ તો એટલો ટેસ્ટી નાસ્તો બનાવે છે. ઓછા સમયમાં લંચ બોક્સમાં કે ટિફિનમાં સવારના આવી રીતે જો તમે બનાવીને ખાશો તો એટલો ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગેસને ધીમું કરી નાખ્યું છે અને 2 ખણ મિનિટો આવી રીતે આપણે પકાવીશું. બંને બાજુ આપણું સારી રીતે પાકી જશે. ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, એકદમ નીચેથી અને બહારથી પણ એકદમ પાકી ગયું છે, એટલે મીડિયમ સાઈઝનું આપણે પાકી ગયું છે. હવે એનો આપણે પલટાવીશું, લેકિન તમે જોઈ શકો છો આવી રીતે એમ થઈ જશે. જોઈ શકો છો, એમ તમે આવી રીતને દબાવશો તો આવી રીતે જોઈ લો, બિલકુલ બી નહીં ચપકે. આવી રીતના જોઈ શકો છો, આવી રીતના જોઈ લો. તો જોઈ લો, હવે આપણે એને પલટાવી નાખીશું. બહુ જ ઈઝી છે અને આવી રીતે તમે જોઈ શકો છો. જો આવી રીતે તમે ઘઉંના લોટમાંથી ટેસ્ટી નાસ્તો બનાવશો ફ્રેન્ડ્સ, તો તમે ઘડી ઘડી તમારા ઘરમાં આ જ નાસ્તો બનશે. એટલો હેલ્ધી છે અને એટલો સ્વાદિષ્ટ બને છે કે તમારા ઘરમાં નાના મોટા બધા લોકોને ખૂબ જ સરસ લાગશે. આ મારી ગેરંટી છે. તમે એકવાર ટ્રાય કરશો તો તમને ખબર પડશે કે આ કેટલું ટેસ્ટી બને છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ લો, આપણે એક બાજુ તો સારી રીતે એ પાકી ગયું છે અને બીજી બાજુ પણ આપણે પકાવી. ઓછા તેલમાં એટલું ટેસ્ટી બને છે નાસ્તો, તો ખરેખર તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ આસાન છે અને સિમ્પલ આ રેસીપી છે ફ્રેન્ડ્સ. તો જોઈ લો, એકદમ સારી રીતે આપણું ઘઉંના લોટમાંથી હેલ્ધી નાસ્તો આપણો થઈ ગયું છે તૈયાર. તો આવી રીતના બંને બાજુ સાઈઝ આપણે પકાવી નાખી છે. દહીં, સોસ, ચટણી તમે જેના સાથે સર્વ કરો એ બધું જ એનામાં સારું લાગશે. તો જોઈ લો, જો તમને આ રેસીપી ગમે અને તમને આ રેસીપી સરસ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથેને આવી રીતે આ નવી નવી રેસીપી જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.